અમરેલીમાં શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા પ્રાથમિક શાળા ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ, મિશ્ર માધ્યમના સંયુક્ત ઉપક્રમે વડીલ વંદના કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ વિધાનસભા ઇન્ડોર હોલ ખાતે યોજાયો હતો. વિદ્યાર્થીઓમાં સંસ્કારના સિંચન માટે શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા સ્કુલ દ્વારા એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ મા સરસ્વતીની વંદના કરી, દીપ પ્રગટાવી, શ્લોક ગાન કરી વડીલ વંદના કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં બાળકોએ માતા પિતાને વંદન કરતા નૃત્ય ગીતો રજૂ કર્યા હતા. પ્રાસંગિક ઉદ્બોધનમાં સંસ્થાના ડિરેક્ટર વસંતભાઈ પેથાણીએ કાર્યક્રમનું મહત્વ સાંપ્રત સમયમાં ખૂબ જ છે તે વિશે વાલીઓને અવગત કર્યા હતા. બાળકોમાં શિસ્ત, સંસ્કાર અને નૈતિક મૂલ્યો સ્થાપિત થાય, બાળકો માતા પિતાના ઉપકારને હંમેશા યાદ રાખે અને જીવનમાં પ્રગતિ કરે તેવા શુભેચ્છા પણ વ્યક્ત કરી હતી.
આજરોજ શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા પ્રાથમિક શાળા ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને મિશ્ર માધ્યમમાં એક એવો કાર્યક્રમ કે જે વિદ્યાર્થીઓના ઉચ્ચ જીવન ઘડતર માટે વડીલ વંદના, એ વિદ્યાર્થીઓના જીવનમાં માતા પિતા, દાદા દાદી અને વડીલોનું સન્માન કરવા માટે જે આપણે કાર્યક્રમનો ઉત્સવ તરીકે એક ઉજ ઉજવીએ છીએ, તેવો આ ઉત્સવ અને કાર્યક્રમ આજે ઉજવાઈ ગયો. અને વડીલ વંદના કાર્યક્રમમાં જે વાલીઓ અત્રે ઉપસ્થિત હતા તે સૌનો ધન્યવાદ કે આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના ઘડતર માટે અમને સહકાર આપેલ છે. સંસ્થાના માનનીય પ્રમુખ શ્રી વસંતભાઈ ગજેરા તમામ વિદ્યાર્થીઓ અને જે સ્ટાફ છે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપેલ છે કે સંસ્થામાં આવા કાર્યક્રમો થકી વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓ સ્પોર્ટ હોય, કોઈ સ્કિલ સ્કૂલ હોય, વોકેશનલ એજ્યુકેશન તેમજ આ સંસ્થામાં જે પણ સુવિધાઓ ઉપલબ્ધ છે તે તમામનો ઉપયોગ કરી અને વિદ્યાર્થી સર્વ રીતે નિષ્ણાંત બને, શ્રેષ્ઠ બને તે માટે અમે પ્રયત્નશીલ છીએ અને હંમેશા આવા કાર્યક્રમો કરતા રહીશું, જેથી વિદ્યાર્થીઓનું જીવન ઘડતર ઉચ્ચ મૂલ્યવાન અને વ્યક્તિત્વ ઘડતર થાય તે માટે હંમેશા કાર્યશીલ અને પ્રયત્નશીલ રહીશું. Thank you.
તમે જોયું કે બાળકોએ એક નાનકડી કૃતિ રજૂ કરી અહીંયા. આ કૃતિની અસર જે છે ને એ બાળકોના મનમાં લાઈફ ટાઈમ રહે છે. આપણું માનસ જે છે એવું છે કે અમુક વસ્તુ જે છે એ બહુ બહુ પ્રયત્નપૂર્વક જે કરેલું હોય ને એ માનસની અંદર કાયમને માટે ફિક્સ થઈ જાય છે. એટલે આજનો જે કાર્યક્રમ, જે વડીલ વંદના જે કાર્યક્રમ રાખ્યો છે, એ ખરેખર એટલો બધો વખાણવાને લાયક છે કે બાળકોના જીવનમાં બહુ એની મોટી અસર પણ થઈ રહી છે.
એકત્રીસ ડિસેમ્બરના રોજ માત્ર ફરવા જવું, હોટલમાં જમવા જવું કે બીજી રીતે ઉજવણી કરવી, એના કરતા ખૂબ આનંદની વાત છે કે વિદ્યાસભા સ્કૂલે એવું નક્કી કર્યું કે વડીલ વંદનાનો કાર્યક્રમ રાખીએ. આ આપણો ભારત દેશ છે, આપણી ભારતીય સંસ્કૃતિ છે.